ગુજરાતમાં વડોદરાની પાસે આવેલો સૌથી પહેલા તો ગંભીરા બ્રિજ તૂટ્યો, એની અંદર ઘણા બધા મોત થયા, ઘણા બધા લોકો ઈજાગ્રસ્ત થયા અને બાદ વધુ એક માંગરોળ પાસે આવેલો બ્રિજ તૂટ્યો. અને ક્યાંક હવે જે કેબિનેટ બેઠક મળી હતી ગઈકાલે, એની જ અંદર મુખ્યમંત્રીએ અધિકારીઓનો ઉધડો લીધો છે. કહ્યું કે ગુજરાતની અંદર મે અને જૂન મહિનાની અંદર જો ચેકિંગ કરવામાં આવ્યું હતું તો પણ કેમ એકસો ને તેત્રીસ જેટલા બ્રિજ છે તે નબળા દર્શાવવામાં નથી આવ્યા? શું તપાસ કર્યા વગર જ આ દરેક અહેવાલ આપવામાં આવ્યા હતા કે કેમ? તેવા પણ અનેક સવાલ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અધિકારીઓને પૂછ્યા છે અને અધિકારીઓને જોરદારનો ઠપકો પણ આપ્યો છે. શું છે સમગ્ર વિષય, જોઈશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં અત્યારે ક્યાંક ઘણા બધા રોડ રસ્તા એવા છે કે એ તૂટી ગયા છે, ક્યાંક ખાડા પડ્યા છે અને એના જ કારણે કોઈક ને કોઈક સામાન્ય લોકો એનો શિકાર બનતા હોય છે, ઘણા બધા અકસ્માત થતા હોય છે અને એના કારણે મોત પણ થતા હોય છે. ત્યારે થોડા સમય અગાઉ આપણે જોયું હતું કે ગંભીરા બ્રિજ દુર્ઘટના સામે આવી, જેમાં અનેક લોકો મોતને ભેટ્યા, ઘણા બધા લોકો નદીની અંદર ખાબકી ગયા હતા, ઘણા બધા વાહનો નદીમાં પડી ગયા હતા, લોકો ઈજાગ્રસ્ત પણ થયા હતા. તાત્કાલિક ધોરણે ક્યાંક ને ક્યાંક તંત્ર સફાળું જાગ્યું હતું અને જે બ્રિજ છે એના ચેકિંગ કરવાની શરૂઆત કરાઈ હતી. એ બાદ પણ માંગરોળની પાસે આવેલો એક બ્રિજ છે એ પણ તૂટી ગયો હતો. એમાં તો ક્યાંક એવું પણ સામે આવ્યું હતું કે સમારકામ ચાલુ હતું ને એ જ સમારકામ દરમિયાન આ બ્રિજ છે તે તૂટી ગયો હતો. તે સમયે પણ ત્યાં ઘણા બધા મોટા મશીનો હતા, લોકો હતા, એ દરેક લોકો નદીમાં પડી ગયા હતા. પરંતુ ક્યાંક મે મહિનામાં ચેકિંગ થયું તોય કેમ એકસો ને તેત્રીસ બ્રિજ નબળા નીકળ્યા, તેવો સીધો જ સવાલ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અધિકારીઓને પૂછ્યો હતો અને તેની જ સાથે અધિકારીઓને જોરદાર ઠપકો પણ આપ્યો હતો. જો વિગતે ચર્ચા કરીએ તો રાજ્યના કુલ અઢારસો પુલના પાછલા સપ્તાહે મુલાકાત લઈને નબળા જણાયેલા એકસો ને તેત્રીસ પુલોને બંધ કરવાના નિર્ણયથી મુખ્યમંત્રીને બુધવારની કેબિનેટમાં જાણ કરાઈ હતી. આ ચર્ચામાં માર્ગ મકાન વિભાગે હાલમાં એકસો ને તેત્રીસ બ્રિજ નબળા દેખાડ્યા તે બાબતે મુખ્યમંત્રીએ નારાજગી વ્યક્ત કરી હતી. તેમણે કહ્યું કે મેં જૂન અને મે રીટેક તેમણે કહ્યું કે મે અને જૂન મહિનામાં કરાયેલી તપાસમાં એકસો ને તેત્રીસ બ્રિજ નબળા કેમ ના દર્શાવ્યા? શું ત્યારે તપાસ વગર જ અહેવાલ તૈયાર કરવામાં આવ્યો હતો? તેવો સીધો જ સવાલ મુખ્યમંત્રીએ અધિકારીઓને પૂછ્યો છે. એકંદરે મુખ્યમંત્રીએ માર્ગ મકાન વિભાગના અધિકારીઓનો ઉધડો લીધો હતો અને આ એકસો ને તેત્રીસ પુલ પૈકી વીસ પુલ તમામ વાહનો માટે અને એકસો ને તેર પુલ ભારે વાહનો માટે બંધ કરવામાં આવ્યા છે. કેબિનેટ બેઠકમાં તમામ બ્રિજના નોન ડિસ્ટ્રક્ટિવ ટેસ્ટ કરાવીને જરૂરિયાત પ્રમાણે રિપેર અને પુનઃ બાંધકામની કામગીરી અંગે ચર્ચા થઈ હતી. આ ઉપરાંત રોડ કે પુલ તૂટવાની ઘટનામાં જાનહાનિ થાય તો કોન્ટ્રાક્ટર વિરુદ્ધ ફોજદારી આપવાની સૂચના પણ રાજ્ય સરકારે આપી છે. એટલે જે પ્રમાણે મેં આગળ વાત કરી એ પ્રમાણે કે કેબિનેટ બેઠક મળી હતી ગઈકાલે, એની અંદર ક્યાંક કહેવામાં આવ્યું કે એકસો ને તેત્રીસ જેટલા પુલ છે એ નબળા છે.
ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સીધો જ સવાલ અધિકારીઓને પૂછ્યો કે જે સમયે મે અને જૂન મહિનામાં તમામ બ્રિજ, તમામ પુલનું ચેકિંગ કરવામાં આવ્યું હતું, એ સમયે કેમ આ રિપોર્ટ છે તેને તૈયાર કરવામાં નહોતો આવ્યો અને કેમ કહેવામાં નહોતું આવ્યું કે ગુજરાતની અંદર લગભગ એકસો ને તેત્રીસ જેટલા પુલ છે તે નબળા છે? શું તે સમયે તપાસ કરવામાં નહોતી આવી? અને ખાસ કરીને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે એવું પણ કહ્યું હતું કે જો કોઈ પણ અધિકારી દ્વારા કામગીરી ન કરવામાં આવતી હોય અથવા તો પછી અધિકારીએ તપાસ ન કરી હોય, એને કારણે ક્યાંક સરકારનું નામ ખરાબ ન થવું જોઈએ. એટલે ખાસ કરીને જે પ્રમાણે અત્યારે હાલ અધિકારીઓના ઉપર સવાલો ઊભા થયા છે, જે પ્રમાણે મુખ્યમંત્રી અધિકારીઓને ઠપકો આપ્યો છે, એના ઉપરથી લાગી રહ્યું છે કે ક્યાંક જે મે અને જૂન મહિનામાં તપાસ કરવામાં આવી હતી એ તપાસ ક્યાં તો અધૂરી થઈ હશે અથવા તો પછી તપાસના નામે જે ડિંડક થયા હશે, એના ઉપરથી આપણે અંદાજો લગાવી જ શકાય છે કે લગભગ ગુજરાતના એકસો ને તેત્રીસ જેટલા પુલ છે જે નબળા દેખાઈ રહ્યા છે અને તેની કામગીરી હવે ધીરે ધીરે શરૂ કરવામાં આવવાની છે. પરંતુ ક્યાંક અધિકારીઓની આ ડિંડકને કારણે ઘણા બધા ગુજરાતની એવી સામાન્ય જનતા છે કે જે આનો ભોગ બનતી હોય છે. ગંભીરા બ્રિજ દુર્ઘટનામાં પણ આપણે જોયું હતું કે એક ભૂલને કારણે અને ક્યાંક અધિકારીઓને કારણે અને ખાસ કરીને જો ત્યાં ધ્યાન આપવામાં ન આવ્યું એટલા જ માટે થઈને ક્યાંક લોકોએ પણ ત્યાં આક્ષેપો કર્યા હતા કે તંત્રને કારણે, તંત્ર ઉપરને ઘણી બધી વખત કહેવામાં આવ્યું છે કે અહીં કામગીરી કરાવડાવો, અહીં સમારકામ કરાવડાવો, પરંતુ એ સમારકામ નહોતું થયું એટલા જ માટે થઈને દુર્ઘટના બની હતી. એટલે અંતે વાત એ જ છે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સીધા જ અધિકારીઓનો ઉધડો લીધો છે, કહ્યું છે કે જે ચેકિંગ પહેલા કરવામાં આવ્યું હતું તેમાં કેમ એકસો ને તેત્રીસ જેટલા બ્રિજ છે તે નબળા છે તે દર્શાવવામાં નહોતા આવ્યા? શું તે સમયે પણ ક્યાંક તપાસ કરવામાં નથી આવી કે શું? તેવા સીધા જ સવાલો મુખ્યમંત્રી અધિકારીઓને પૂછ્યા છે અને તેની જ સાથે અધિકારીઓને જોરદાર ઉધડો પણ લીધો છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.